રામ રામ અને જય માતાજી. સવારના આપણે ઓલી કટકી પાવાની હતી, બીજા વિડીયામાં બતાવી હતી. આપણે અડધી પાવાની બાકી છે, એ આપણે આજે બતાવીશું. અડધી પાવાના સેવી. આપણે હવે જાવી છે કટકીમાં. આ આપણી મકાઈ છે, અહીંયા આપણી પવન ચક્કી છે. આવડી આપણી જાહેર છે અહીંયા. આવડા આપણા સીણા છે આખતર વાવેલા. આપણે આવી ગયા હતા એવડી કટકીમાં, જેમાં પાવાનું હતું એમાં. આપણે અહીંથી સવારમાં પાવાનું ચાલુ કરી દીધું હતું. આપણે તે કટકી પાવાની ચાલુ કરી દીધી હતી સવાર સવારમાં. આપણે આટલું પાઈ દીધું હતું. કલ્પેશભાઈ બંધાવતા હતા, ફૂટી ગયું હતું તે. અહીંથી આ આટલું પાવાનું બાકી છે. આપણે આટલું પાઈ દીધું હતું. આપણે હવે થોડુંક પાવાનું બાકી રહ્યું છે. અહીંથી એટલું બતાવી, ત્યાંથી આ અડધો ભાગ ઓલપાનો પહેલાં પાઈ દીધો હતો આપણે.
અહીંયા સુધી પહેલાં આપણે પાઈ દીધું હતું સવારમાં. આપણે આ કટકી પાતા હતા એ જુઓ, આપણે પી ગયું હતું. અહીંથી આ બધું પાઈ દીધું હતું આપણે, આવડું અહીંયા સુધી પાઈ દીધું. હવે આપણે અહીંયા બાકી છે ત્યાં પાવા જવાનું છે. અહીંયા લાયન બતાવી ત્યાં પાવાનું છે. હવે આપણે અહીંયા પાઈ દઈશું. આપણે અહીંયા પી ગયું હતું એટલે આપણે અહીંયા લાઈન કાઢી નાખી હતી. અહીંયા કલ્પેશભાઈ પાવા મીણા હતા. 4-5 સરિયા બાકી હતા એ પાઈ દે આગળ કલ્પેશભાઈ. આપણે અહીંયા હવે પી ગયું હતું, બાકી હતું એ બધું આ બધું આપણે પાઈ દીધું હતું. હવે આપણે બીજી વાડીએ જવાના છે વાડ કરવા, બતાવીશું વાડ કરવી. આપણે આ બધું પાઈ દીધું છે. આપણે શેણાની કટકી બાકી હતી પાઈ દીધી હતી ને હવે આપણે ઝાડમાં ફુવારા ચાલુ કરવાના છે. ખાતર નાખીને કલ્પેશભાઈ ખાતર નાખે છે, જોઈ લો. આવડી આપણી આ ઝાડ છે, એમાં કલ્પેશભાઈ ખાતર નાખે છે ને આપણે ફુવારા ગોઠવી દીધા હતા. જુઓ, આપણે ફુવારા ગોઠવી દીધા હતા. હવે આપણે ખાતર નખાઈ જાય એટલે આપણે હવે ચાલુ કરવાના છે, બતાવીશું. આપણે ઝાડમાં ફુવારા ગોઠવી દીધા હતા. આપણે ફુવારા ચાલુ કરવાના હતા. જોઈએ, આપણે અહીં ફુવારા ગોઠવી દીધા હતા ને ખાતર નાખીને પાવા નથી એટલે કલ્પેશભાઈ ખાતર નાખતા હતા. જુઓ, આપણે અહીંયા ફુવારા ગોઠવી દીધા હતા અને આમથી કલ્પેશભાઈ ખાતર નાખતા આવે છે. જુઓ, ખાતર નખાઈ જાય એટલે હવે આપણે ફુવારા ચાલુ કરવાના છે, બતાવીશું.
આપણે ફુવારા ચાલુ કરી દીધા હતા જાહેરમાં. જુઓ. રામ રામ ને જય માતાજી. હવે આપણો વિડીયો અહીંયા પૂરો થાય છે. આપણો વિડીયો કેવો લાગે કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો, કોમેન્ટ કરવાનું ના ભૂલતા મિત્રો.